નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ મળેલા સમાચાર તરફ. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે કે વરસાદ હજુ ભારે પ્રમાણમાં ત્રાટકશે અને વાવાઝોડું આવશે. અમુક શહેરોમાં પાણી ભરાઈ જશે અને નદીઓ ગાંડીતુર બનશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી 2 દિવસ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે. 15 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ચોમાસું સક્રિય રહેશે અને ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. 18, 19 અને 20 જુલાઈ દરમિયાન વરસાદ થોડોક વિરામ લેશે, પરંતુ 24થી 30 જુલાઈના અઠવાડિયામાં ફરીથી ગુજરાતમાં વરસાદ ચાલુ થશે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે RJB news ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.